આવી વાઘણ જેવી નીકળી છે તો અમે નીકળી છે. હવે જે અમે આવા શબ્દો વાપરીએ છીએ વાઘણ જેવા, એની આબરૂ રાખવાની જવાબદારી તમારી સૌની. એટલે મારી બધાને આ બે હાથ જોડીને વિનંતી છે કે આપ ખૂબ મજૂરી કરજો, મોને એવી ચૂંટણીની શૈલી મત ગણજો અને ગેનીબેનને વોટ આપજો. ગેનીબેન અઢારે આલમની બેન છે, બનાસની બેન છે અને જ્યાં જ્યાં જાય છે ત્યાં આવા મેળાવડા અને વસ્તી દર્શન કરવા માટે આવે છે અને બહેનોનો જ્યાં જ્યાં થકી આવે છે. આ એટલી બધો એક ભાવના છે, આ એક વાતાવરણ છે. આ બધું જે કંઈ કર્યું છે એ કુદરતી નિમિત્ત કર્યું છે. મારી દ્રષ્ટિએ આટલું બધું વાતાવરણ ઊભું કરવું એ તમારા મારાથી ના બનાય. ઈશ્વરનો પણ સંકેત થાય છે, તો ઈશ્વરના સંકેતમાં આપણે સૌ ભેગા મળીને ગેનીબેનને જીતાડવામાં ભાગીદાર થાઓ અને દાંતીવાડાનું મતદાન તમે પૂરેપૂરું કરશો તો તમે બીજા સમાજોને પણ ખેંચી શકશો. તમારો સમાજ પણ ઘણો મોટો છે અહીં, અને લીડ આપશો તો ચોક ખાડો પૂરાશે. એટલે મારે તમે વોટ આપવાના જેવું નથી, પણ બીજા કોઈક તાલુકામાં ખાડો પડે તો આ દાંતીવાડા તાલુકાના ખાડો પૂરવો પડશે. એટલે ખાડો પૂરવા માટે ખાડામાં સમજો છો ને, ખાડો એટલે કોઈક જગ્યાએ વધારે તમારામાં ભેગી થયેલી લેશે વોટ અને બીજા તાલુકામાં ચોક ઓછા મળ્યા હશે તો તમારો તમારા બધા વોટો લઈ અને એ જગ્યાએ માર્ગ ખોટી પૂરી કરે. એવી રીતે તમે આગળ પણ જે કંઈ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીમાં પણ તમે બધાએ ગેનીબેનને, આપણે ભાઈ જયંતિભાઈને, પીનાબેનને, તમે એને બીજા પણ બધાને જીતાડ્યા છે, તો એમના કરતાં પણ આ વખતે વધારે મજબૂતાઈથી જીતાડશો એવી આપ સૌને મારી બે હાથ જોડી વિનંતી છે. બીજો સમય વધારે થયો છે, અમે મોડા પણ પડ્યા છીએ, એટલે વિશેષ વાત ન કરતા આપણે બેનને જ બધા સાંભળીએ અને બેનનો એક એક શબ્દ તમે સાંભળજો, કેમ કે એ બેનના એક એક શબ્દમાં શું છે, એ શું કહેવા માંગે છે, બહેરું માણસ છે છતાં શું કહેવા માંગે છે અને કેટલી હિંમત છે. એટલે ભાઈઓ બધા પાણી બેસી ગયા છે. એટલે હવે તમે બેનને સાંભળો. રામ રામ.